જય હિન્દ, વંદે માતરમ દોસ્તો. એગ્રીકલ્ચર યુનિવર્સિટી એટલે કે કૃષિ યુનિવર્સિટી જુનિયર ક્લાર્કની પરીક્ષા માટે આજે આપણે રિઝનિંગનો મહત્ત્વનો ટોપિક સમસંબંધ જોવાના છીએ. ઓકે મિત્રો, એકવીસ તારીખે જે આપણી કૃષિ યુનિવર્સિટી જુનિયર ક્લાર્કની પરીક્ષા માટે ખૂબ કામ લાગશે. ઓકે, તો રિઝનિંગ ચાલીસ માર્ક્સનું પૂછવાનું છે, એમાં અગત્યનો ટોપિક છે સમસંબંધ. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ. એના પહેલાં મિત્રો, કૃષિ યુનિવર્સિટી જુનિયર ક્લાર્ક માટે આપણી special prelim special batch launch launch થઈ ચૂકી છે. પંદર દિવસની આ સ્પેશિયલ બેન્ચ છે. રિવિઝન સ્વરૂપે, ફાસ્ટ ટ્રેક સ્વરૂપે આપણા જે ગણિત, રિઝનિંગ, ગુજરાતી જેવા સબ્જેક્ટો તમને ભણાવવામાં આવશે પ્રિલિમ પરીક્ષાના. ઓકે, વધારે માહિતી માટે હેલ્પલાઇન નંબર પણ આપેલા છે. આને પરચેસ કરવા માટે તમારે આપણી FAMOUS ACADEMY નામની એપ્લિકેશનને ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરવાની રહેશે. બસો નવ્વાણું રૂપિયાની પ્રાઇસ રહેશે. ચાલો મિત્રો, શરૂઆત કરીએ. ઓગળવું તો પ્રવાહી તો ઘન. ઓકે, તો આની અંદર મિત્રો સમસંબંધનો આ પ્રશ્ન છે. સમસંબંધ જેને અંગ્રેજીમાં એનાલોજી કહેવામાં આવે છે. જુઓ, પ્રવાહી શું કરે? પ્રવાહી ઓગળે મિત્રો. આવી આ ઉલટું જવાનું. પ્રવાહી શું કરે? તો કે ભાઈ ઓગળે. એવી રીતે ઠરવાની પ્રક્રિયા તો આવે ઘન. ઓકે, જે ઘન છે એ ઠરે. જેવી રીતે પ્રવાહી ઓગળે એવી રીતે ઘન જે ઠરે. ઓપ્શન સી યોગ્ય જવાબ બનશે. નેક્સ્ટ, જો એન્જિનિયરનો સંબંધ મશીન સાથે હોય તો ડૉક્ટરનો સંબંધ કોની સાથે હશે? ચાલો, તો જુઓ મિત્રો, એન્જિનિયર જે એન્જિનિયરનું કાર્ય જે હોય એ મશીન સાથે હોય. એન્જિનિયરનું કાર્ય કોની સાથે હોય? કે ભાઈ મશીન સાથે તેનું કાર્ય હોય છે. એવી રીતે ડૉક્ટરનું કાર્ય કોની સાથે મિત્રો હોય? તો સિમ્પલ વસ્તુ છે, એ હોય મિત્રો રોગ સાથે. એટલે ઓપ્શન સી અહીં યોગ્ય બનશે. નેક્સ્ટ, જોડીને અનુરૂપ યોગ્ય વિકલ્પ પસંદ કરવાનો છે આપણે. રસોડું તો બેડરૂમ, તો આને અનુરૂપ આપણે નીચેનામાંથી પસંદ કરવાનું રહેશે. હવે તમે જુઓ, આમાં શું કહેવા માંગે છે? તો આમાં મિત્રો આપણે વાત કરીએ તો કે ભાઈ રસોડું અને બેડરૂમ આ જે છે આ મિત્રો શેના ઘરના ભાગ છે. શું છે મિત્રો? ઘરના ભાગ છે. એવી રીતે નીચેનામાંથી આપણે વાત કરીએ તો સ્ત્રી પુરુષ છે, શાકભાજી ફળ છે. તો આમાં જોવા જઈએ તો વનસ્પતિશાસ્ત્ર, પ્રાણીશાસ્ત્ર આ યોગ્ય જવાબ બનશે. કેવી રીતે? જેવી રીતે મિત્રો રસોડું અને બેડરૂમ એ ઘરના ભાગ છે, એવી રીતે વનસ્પતિશાસ્ત્ર અને પ્રાણીશાસ્ત્ર આ જીવ વિજ્ઞાનના ભાગ છે. શેના ભાગ છે? જીવ વિજ્ઞાનના ભાગ છે. એટલે ઓપ્શન સી અહીં યોગ્ય જવાબ બનશે. નેક્સ્ટ, ચાલો, ઝીરો પોઈન્ટ છત્રીસ તો અઢાર થાય છે, તો છ પોઈન્ટ ચાર કેટલા થશે? તો અહીં શું કર્યું છે જુઓ જરા ધ્યાનથી. ઝીરો પોઈન્ટ છત્રીસના એક પોઈન્ટ આઠ થઈ ગયા, વધી ગયા, ઘણા બધો વધારો થયો છે. એનો મતલબ કે આની અંદર શું કરવામાં આવ્યું છે? ઉમેરો કરવામાં આવ્યો છે. ઓકે, ઘણો બધો ઉમેરો કરવામાં આવ્યો છે એટલે ટૂંકમાં ગુણાકાર થશે મિત્રો. તમને એવું લાગતું છે કે ભાગ્યા બે કર્યા છે, ના, ભાગ્યા ભાગ્યા અહીં બે કર્યા નથી મિત્રો, કારણ કે ભાગ્યા બે કરીએ તો ઝીરો પોઈન્ટ અઢાર આવે, એક પોઈન્ટ આઠ ના આવે, બરોબર? એટલે આમાં ગુણ્યા પાંચ કર્યા છે. ઓકે, કેટલા થયા છે? ગુણ્યા પાંચ.
તો આવી રીતે આને બી ગુણ્યા પાંચ કરો તમે, પાંચ છ પોઈન્ટ ચાર ગુણ્યા પાંચ એટલે આવું થશે ને. ચાલો ચોસઠ ભાગ્યા આપણે દસ કરીએ અને ગુણ્યા એના પાંચ કરીએ. ચાલો આને બે વડે ભાગીએ, ચોસઠના અડધા બત્રીસ જેવો જવાબ અહીં બનશે. ઓપ્શન એ યોગ્ય બનશે. નેક્સ્ટ, આંખ તો ગ્લુકોમા, દાંત તો શું થશે? ચાલો તો આંખમાં ગ્લુકોમા નામનો રોગ થાય છે. એવી રીતે મિત્રો દાંતની અંદર એવી રીતે જે વાત કરીએ તો દાંતમાં પાયોરિયા નામનો રોગ થાય છે. ઓપ્શન બી યોગ્ય બનશે. નેક્સ્ટ, ચાલો ક્વેશ્ચન નંબર સાતની વાત કરીએ આપણે. ચાલો ઓગણીસ બે ત્ર્યાસીના સત્તર બે ત્રેસઠ થાય છે. તો આમાં રકમ હજી આપણે લખવાની ભૂલી ચૂક્યા છીએ, અહીંયા હજી રકમ આવશે, અહીંયા રકમ આપણે લખી દઈએ પંદર બસો તેતાલીસના કેટલા થશે? આવી રીતે પ્રશ્ન પૂછ્યો છે. જુઓ તો મિત્રો તમે ધ્યાનથી જુઓ તો કે ભાઈ આમાંથી આ કેવી રીતે બન્યા. તમે જુઓ સત્તર પહેલાં ઓગણીસ હતા, ઓગણીસના અહીં સત્તર થઈ ગયા એટલે બે માઇનસ થઈ ગયા, બેના બે જ રહ્યા, બેના બે જ રહ્યા, ત્યારબાદ ત્ર્યાસીના ત્રેસઠ થઈ ગયા એટલે માઇનસ વીસ થયા. ઓકે, એવી રીતે આ સમસંબંધ આપેલો છે. એવી રીતે આપણી પાસે આંકડો કયો છે? આપણી પાસે પંદર બે તેતાલીસ આવું આપણને આપેલું છે. તો શું કરવાનું? પંદરમાંથી પહેલાં બે બાદ કરો એટલે તેર આવે, બેને એમને એમ રહેવા દો એટલે બેના બે થશે, તેતાલીસમાંથી વીસને બાદ કરો તો ત્રેવીસ થશે. બરોબર, ઓપ્શન બી યોગ્ય જવાબ. ઓકે, તો આવા પ્રશ્નો જો આપણે પ્રેક્ટિસ કરીને જઈએ તો મિત્રો પ્રશ્ન આપણને આવડે, બાકી કશું આમાં ખબર ન પડે. ચાલો અભિનય તો થિયેટર, તો જુગારનું શું થશે? ચાલો સરસ મજાનો ક્વેશ્ચન નંબર આઠમાં આપી દીધો છે. જેમ અભિનય થિયેટરમાં થાય, અભિનય મિત્રો ક્યાં થાય? થિયેટરમાં થાય છે. એવી રીતે જે છે જુગાર જે છે તે શેમાં? કેસિનોમાં રમાય છે. તો ઓપ્શન એ યોગ્ય બનશે. નેક્સ્ટ, માર્ચ તો એકત્રીસ, એટલે કે માર્ચ મહિનામાં એકત્રીસ દિવસ તો દિવસ હોય છે. એવી રીતે ઓગસ્ટ મહિનામાં કેટલા દિવસ હોય મિત્રો? ઓકે, આવો પ્રશ્ન પૂછ્યો છે. તો ઓગસ્ટ મહિનામાં પણ એકત્રીસ દિવસ હોય છે. નેક્સ્ટ, ગુજરાત તો ગાંધીનગર, તો ઓડિશાનું શું થશે? તો જોતાની સાથે ખબર પડે કે ભાઈ આ ગુજરાતની રાજધાની ગાંધીનગર છે, તો ઓડિશાની રાજધાની કઈ છે? તો ઓડિશાની રાજધાની હોય છે ભુવનેશ્વર. ઓકે, તો મિત્રો આમાં આપણું ખાસ કરીને જીકે સ્ટ્રોંગ હોવું જરૂરી છે. આપવામાં આવેલ વિકલ્પો પૈકી નીચે દર્શાવેલ શબ્દનો જરૂરી ભાગ કયો? તો આપી દીધું છે શાળા. ઓકે, શાળાનો જરૂરી ભાગ કયો મિત્રો? નીચેના ઓપ્શનમાંથી ભણતર, પુસ્તકો, પરીક્ષાઓ કે વિદ્યાર્થીઓ. ચાલો તો શાળાનો જરૂરી ભાગ કયો એવો પ્રશ્ન પૂછ્યો છે. ચાલો, આમાં જવાબ શું આવશે? તો મિત્રો આમાં જવાબ આવશે વિદ્યાર્થીઓ. ઓકે, શાળાનો જરૂરી ભાગ કયો છે મિત્રો? વિદ્યાર્થીઓ. જો વિદ્યાર્થીઓ એની શાળામાં આવે તો જ શાળા કહેવાય ને. ઓકે, તો ઓપ્શન ડી યોગ્ય બનશે. ચાલો, જો જીજેનો સંબંધ એમપી સાથે હોય તો ક્યુટીનો સંબંધ કોની સાથે હશે? ચાલો, તમે જુઓ, જીજે નો સંબંધ એમપી સાથે છે તો ક્યુટીનો સંબંધ શેની સાથે હશે? ચાલો, તમે આમાં આમાં શું કર્યું છે મિત્રો? જી પ્લસ ત્રણ કરો એટલે જે આવે. એવી રીતે એમની અંદર પ્લસ ત્રણ કરો એટલે પી આવે, બરોબર? એવી રીતે વાત કરીએ આપણે તો ક્યુની અંદર પ્લસ ત્રણ એડ કરો એટલે ટી આવે. ઓકે, હવે શું કરવાનું? તો કે ટી ટી પ્લસ ત્રણ આગળ વધો આપણે. ઓકે, ટીની અંદર પ્લસ આગળ વધો તો વી આવે. વીમાં પણ ત્રણ એડ કરો, વીની અંદર બીજો આપણે ત્રણ એડ જો મિત્રો કરીએ તો ઝેડ આવે. એટલે ઓપ્શન સી યોગ્ય જવાબ બનશે. ઓકે, ત્રણ પ્લસ પ્લસ કરતું જવાનું છે. ઓકે, જીની અંદર ત્રણ કરો એડ તો જે આવે, એમની અંદર ત્રણ એડ કરો તો પી આવે. ઓકે, એવી રીતે છેલ્લે ટી આવે છે તો ટી પ્લસ ત્રણ કરો તો વી આવે અને વી પ્લસ ત્રણ કરો તો ઝેડ આવે. ચાલો, નવના પચીસ થાય છે તો ઓગણપચાસના કેટલા થશે? તો સિમ્પલ વસ્તુ છે, આ નવ એ ત્રણનો વર્ગ છે, નવ એ ત્રણનો વર્ગ છે, પચીસ એ પાંચનો વર્ગ છે. એવી રીતે આ ઓગણપચાસ સાતનો વર્ગ છે. તો અહીં શું કર્યું છે? ત્રણનો વર્ગ ત્યારબાદ પાંચનો પ્લસ બે કર્યા તો સાતની અંદર પ્લસ બે કરો એટલે નવ આવે. નવનો સ્ક્વેર કેટલો થાય? એક્યાસી. ઓપ્શન સી સાચો જવાબ. જો યુવાન એ ઘરડા સાથે જે રીતે સંકળાયેલ છે તે જ રીતે વિશાળ એ ખાલી જગ્યા સાથે સંકળાયેલ છે. ચાલો, સિમ્પલ વસ્તુ છે. જુઓ, યુવાન, આ યુવાનનો વિરોધી શબ્દ ઘરડા થાય તો વિશાળનો વિરોધી શબ્દ શું થાય મિત્રો? વિશાળનો વિરોધી શબ્દ શું થાય મિત્રો? ટૂંકું. આ પ્રશ્નમાં એક એવા શબ્દ સમૂહની પસંદગી કરો જે એ જ પ્રકારનો સંબંધ ધરાવતો હોય જે એક ઉપરમાં બતાવેલ છે. ચાલો, તો આમાં આમાં પ્રશ્ન આપણે બતાવ્યો નથી, પણ પ્રશ્નમાં આવું આપેલું છે. કેવો શબ્દ આપે આપેલો છે? શું કીધું છે? એક એવો શબ્દ જે ઉપર દર્શાવેલ છે. તો ઉપર કયો શબ્દ દર્શાવેલ છે અહીંયા લખ્યો નથી આપણે, હું લખી દઉં છું. આવું લખેલ છે, રમત, રમત, ત્યારબાદ જીત અને હાર, આવું લખેલું છે. ફરીથી આપણે લખી દઈએ રમત, જીત અને હાર. ચાલો, રમત, જીત અને હાર. ચાલો, આવો સંબંધ આપણે રમત, જીત, હાર જેવો સંબંધ આપણે નીચેના ચાર ઓપ્શનમાંથી પસંદ કરવાનો છે. તો જુઓ મિત્રો, રમત હોય તો રમતની અંદર શું થાય મિત્રો? હાર પણ થઈ શકે છે અને જીત પણ થઈ શકે છે. ઓકે, તો રમતમાં હાર પણ થઈ શકે, જીત પણ થઈ શકે એવું આ દર્શાવે છે. નીચેનામાંથી હવે પસંદ કરો. ચાલો, અકસ્માતમાં મૃત્યુ બી થાય, બચાવ બી થાય. હા બિલકુલ, તો આ ડાયરેક્ટ જવાબ મળી ગયો આપણને કે ભાઈ આપણો અકસ્માત થાય તો આપણું મૃત્યુ બી થઈ શકે છે અને બચાવ બી થઈ શકે છે. ઓકે, એ આ નીચે પછી આપણે આપણે આગળના ઓપ્શન પર ચેક કરી લઈએ કે ભાઈ પરીક્ષા, પરીક્ષામાં સફળતા અને દ્રઢ નિશ્ચય. ના ભાઈ, પરીક્ષા હોય તો એમાં સફળતા બી મળે અને નિષ્ફળતા બી મળે, દ્રઢ નિશ્ચય આ ના આવે, બરોબર? એટલે આ ખોટું પડે. ઓકે, એવી રીતે ઓપ્શન એ અહીં યોગ્ય બને છે. ઓકે, જેવી રીતે રમતની અંદર હાર પણ થઈ શકે, જીત પણ થઈ શકે છે, એવી રીતે અકસ્માતમાં આપણું મૃત્યુ બી થાય અને બચાવ બી થઈ શકે છે. મોં દાંત ચાવવું આ રીતનો સમાન સંબંધ બતાવતો હોય તેવો શબ્દોનું જૂથ પસંદ કરો. આમાં કહ્યું કે ભાઈ જો મોંની અંદર દાંત હોય, શું હોય? મોંની અંદર દાંત હોય છે અને દાંતનું કામ શું મિત્રો? ચાવવાનું. બસ આવો સંબંધ આપણે નીચેનામાંથી શોધવાનો રહેશે. આમાં મિત્રો જવાબ આવે કે ભાઈ માથું, ઓપ્શન બી. માથું શું હોય? માથું ક્યાં આવેલું હોય? માથું જે છે મગજ જે છે, માથું જે મિત્રો જો હોય એ મગજની અંદર હોય છે. ઓકે, અને જે મગજનું કામ શું હોય? વિચારવાનું. એટલે ઓપ્શન બી યોગ્ય જવાબ બનશે. ઓકે, મગજ રહ્યું એ માથાની અંદર આવેલું હોય છે અને મગજનું કામ શું હોય? વિચારવાનું. ઓપ્શન બી યોગ્ય. ચાલો, શિક્ષક તો અજ્ઞાનતા, તો ત્યારબાદ આગળ આપણે સમસંબંધ શોધવાનો રહેશે. તો સિમ્પલ વસ્તુ છે, શિક્ષકનું કામ મિત્રો શું હોય? અજ્ઞાનતા દૂર કરવાનું. એવી રીતે મિત્રો પ્રકાશનું કામ હોય અંધકાર દૂર કરવાનું, ઓપ્શન એ. કરોળિયો તો કીટક તો ચામાચીડિયો. ચાલો, તો કરોળિયાનો સમાવેશ જે છે તે કીટકમાં થાય છે મિત્રો. એવી રીતે ચામાચીડિયાનો સમાવેશ સસ્તન પ્રાણીઓમાં થાય છે, એટલે ઓપ્શન એ યોગ્ય બનશે. કસરત તો જાડાપણું, તો પાણી તો શું આવશે? તો મિત્રો કસરતથી જાડાપણું દૂર થાય છે. એવી રીતે પાણીથી શું દૂર થાય? તરસ. પાણીથી તરસ દૂર થાય છે. ઓપ્શન એ યોગ્ય. ચાલો, અખબાર તો ચાપખાનું, કપડાં તો શું થશે? જે અખબાર મિત્રો ચાપખાનામાં બને છે. એવી રીતે જે કપડાનું ઉત્પાદન ક્યાં થાય? મિલમાં. નેક્સ્ટ, નારંગી અને છાલ જે રીતે સંકળાયેલા છે તેવી રીતે દાંત સાથે ખાલી જગ્યા આવશે. ચાલો, તો નારંગી જે છે, નારંગી છાલની અંદર હોય છે. નારંગી શેની અંદર હોય? તો કે નારંગી છાલની અંદર હોય છે. એવી રીતે દાંત એ દંતવલ્કમાં હોય છે, એટલે ઓપ્શન એ યોગ્ય જવાબ બનશે. નીચે દર્શાવેલ ત્રણ શબ્દો એક રીતે સમાનતા ધરાવે છે, તેની સાથે મેળ બેસે તેવો વિકલ્પ કયો છે? ચાલો, આ ત્રણ શબ્દ આપણે આપી દીધા છે, સણ, સુતરાઉ અને ઊન.
ઓકે, તો આની સાથે ત્રીજો શબ્દ, ચોથો શબ્દ આપણે કયો સાથે બેસાડી શકીએ? તો જવાબ આવશે મિત્રો ટેરિલીન. ચાલો, છવ્વીસના પાંચ થયા તો પાંસઠના કેટલા થશે? ઓકે, તો જો આમાં આપણે ઉલટું વિચારીએ કે ભાઈ પાંચમાંથી છવ્વીસ કેવી રીતે થયા? તો પાંચનો વર્ગ પચીસ પ્લસ એક એટલે છવ્વીસ થાય. એવી રીતે કોનો વર્ગ કરવું પ્લસ એમાં એક ઉમેરવું તો પાંસઠ થાય નીચેનામાંથી. તો આમાં આપણે ઓપ્શનમાં ઉપરથી જઈ શકીએ. ચાલો, આઠનો વર્ગ ચોસઠ, ચોસઠમાં એક એડ કરો એટલે પાંસઠ આ થઈ ગયા, બસ ઓપ્શન એ જવાબ. ઓકે, ચાલો, તો આ ઓપ્શન ઉપરથી આપણે કરી શકીએ છીએ. ગોવા તો પણજી, ગોવાની રાજધાની પણજી છે. તો મિઝોરમની આ રાજધાની કઈ હોય મિત્રો? કઈ છે? આઈઝોલ. ચાલો, કરંટ તો સર્કિટ, તો અર્થ તો શું થશે? કરંટ એટલે કે વિદ્યુત એ સર્કિટ પર ફરે છે, એવી રીતે અર્થ એ ઓર્બિટ પર ફરે છે, તો જવાબ આવશે ઓર્બિટ. જો ધાન્ય તો ખેતર હોય તો નીચેના પૈકી કયું સાચું થશે? ચાલો, જેમ ધાન્યનું ઉત્પાદન ખેતરમાં થાય, ઓકે, ધાન જે ધાન હોય એનું ઉત્પાદન ખેતરમાં થાય છે, એવી રીતે મિત્રો જે લોખંડનું ઉત્પાદન જે છે તે કારખાનામાં થાય, તો ઓપ્શન સી સાચો જવાબ. સારું તો નરસું, તો છાપરું તો શું થશે? તો સિમ્પલ વસ્તુ છે, જો વિરોધી શબ્દ આપી દીધો છે, સારાનો વિરોધી શબ્દ નરસું, તો છાપરાનો વિરોધી શબ્દ આપણે જણાવવાનો છે. ઓકે, તો છાપરાનો વિરોધી શબ્દ આવે ભોંયતરિયું. ચાલો, કર્ણાટક તો સોનું, તો મધ્યપ્રદેશ તો શું થશે? તો સોનાનું જે મુખ્ય ઉત્પાદન કર્ણાટકમાં થાય છે. એવી રીતે જે છે શેનું ઉત્પાદન મુખ્યત્વે મધ્યપ્રદેશમાં થાય છે નીચેનામાંથી? તો વાત કરીએ તો મધ્યપ્રદેશ, તો મધ્યપ્રદેશમાં આપણે વાત કરીએ મિત્રો તો આની અંદર જે છે હીરો, ઓકે, હીરાનું વધારે પ્રમાણમાં ઉત્પાદન મુખ્યત્વે હીરાનું ઉત્પાદન મધ્યપ્રદેશમાં થાય છે. ચાલો, તો આ જીકે ભૂગોળનો ક્વેશ્ચન બી બની ગયો. બોલપેન તો કવિ, તો સોય તો શું થશે? ચાલો, બોલપેન એ કવિનું સાધન છે. ઓકે, બોલપેન એ કવિનું સાધન છે. એવી રીતે સોય એ કોનું સાધન હોય મિત્રો? તો સિમ્પલ વસ્તુ છે, સોય એ કોનું સાધન હોય મિત્રો? દરજીનું. જમીન તો ધોવાણ, તો વન તો શું થશે? ચાલો, તો જેમ જમીનનું ધોવાણ થાય છે એવી રીતે વનની શું થાય? વનની નામુ ના જે છે વનની શું થાય? નાબૂદી થાય. એટલે ઓપ્શન ડી યોગ્ય બનશે. જેમ સૈનિક એ સૈન્ય સાથે સંકળાયેલ છે તેમ સ્કૂલ એ ખાલી જગ્યા સાથે સંકળાયેલ છે. જેમ જે છે સૈન્યની અંદર મિત્રો શું હોય? સૈનિક હોય. ઓકે, સૈન્યની અંદર સૈનિક હોય છે. એવી રીતે મિત્રો સ્કૂલની અંદર કોણ હોય? સ્કૂલમાં કોણ હોય? વિદ્યાર્થીઓ.
સારું તો ખરાબ, તો સદગુણ તો સિમ્પલ સામાનાથી આપણે જે વિરોધી શબ્દ, સોરી સામાનાથી નહીં પણ કેવો સારું તો ખરાબ વિરોધી શબ્દ આપી દીધો છે. તો સદગુણનો વિરોધી શબ્દ આપણે જણાવવાનો. તો સદગુણનો વિરોધી શબ્દ શું આવે મિત્રો? નબળાઈ. પાંડુ રોગ તો લોહ તત્વ. ઓકે, આના જેવો જ સમસંબંધ આપણે નીચેના ચાર ઓપ્શનમાંથી સિલેક્ટ કરવાનો છે. તો જે પાંડુ જે પાંડુ રોગ એ લોહ તત્વની ઉણપથી થાય છે. આ પાંડુ રોગ જે છે લોહ તત્વની ઉણપથી થાય છે મિત્રો. એવી રીતે ગોઈટર જે રોગ છે આ ગોઈટર રોગી આયોડિનની ઉણપથી થાય છે. ઓપ્શન એ યોગ્ય બનશે. ચાલો, યર તો મંથ, તો વીક તો શું થશે? તો સિમ્પલ વસ્તુ છે મિત્રો કે ભાઈ વરસ, વરસની અંદર મહિનાઓ હોય છે. એવી રીતે વીક એટલે અઠવાડિયાની અંદર શું હોય? દિવસ, દિવસો હોય, દિવસો એટલે કે day. Option C right answer. ચાલો નેક્સ્ટ, ખુરશીનો ટેબલ સાથે સંબંધ છે તો સોફાનો ખાલી જગ્યા સાથે સંબંધ બનશે. જેમ જે છે ખુરશી ટેબલની જોડી હોય છે એવી રીતે સોફા અને ટીપોયની જોડી હોય છે. ચાલો, પાંચના સો થાય છે, ચારના ચોસઠ થાય છે. ઓકે, એવી રીતે ચારના એંસી તો ત્રણના શું થશે? ચાલો, તો સરસ મજાનું આપણને અહીંયા જોડકું આપી દીધું છે મિત્રો. તો આની અંદર વાત કરીએ આપણે તો પાંચમાંથી સો કેવી રીતે થાય છે? તો પાંચ ગુણ્યા વીસ કરો તમે તો સો બને. ઓકે, એવી રીતે ચારમાંથી ચોસઠ કેવી રીતે થાય? ગુણ્યામાં સોળ કરો તો બનતું મિત્રો થઈ જશે ચોસઠ. ત્યારબાદ એવી રીતે આગળ વધીએ. ઓકે, આ પેલી આપણી જોડી બની ગઈ, આ પહેલી જોડી આપણી બની ગઈ. હવે બીજી જોડી આપણને આ રીતની કંઈક આપી દીધી છે. ચારમાંથી એંસી કેવી રીતે બને? કે ચાર ગુણ્યા વીસ કરો, ઓકે, તો એંસી બની જાય. જો પહેલાં વીસ પછી સોળ, તો અહીંયા વીસ અને હવે શું આવે? સોળ. ત્રણ ગુણ્યા સોળ એટલે સોળ તેરી અડતાલીસ જવાબ બનશે. બરોબર છે મિત્રો? તો આ બેનો ભેગો સંબંધ આપેલો છે, આવા નવો સંબંધ આપણે આની અંદર શોધવાનો હતો. બરોબર, અહીંયા આટલો આ સંબંધ આપેલો છે, આવા નવો સંબંધ અહીં આપણે શોધવાનો હતો. ઓકે, પાંચના સો સો કેવી રીતે બન્યા? તો કે ગુણ્યા વીસ કર્યા. ચારના ચોસઠ કેવી રીતે બન્યા? તો કે ભાઈ ગુણ્યા સોળ કર્યા. ચારના એંસી કેવી રીતે? આપેલો સંબંધ થઈ ગયો. બીજો સંબંધ ચારના એંસી હવે ગુણ્યા વીસ કર્યા, તો હવે શું કરવાના? ગુણ્યા સોળ કરવાના. સોળ તેરી અડતાલીસ. બરોબર છે. નેક્સ્ટ, પુસ્તકમાં હંમેશા ખાલી જગ્યા હશે. પુસ્તકમાં શું હોય? પાના, ચિત્રો, તથ્ય કે પ્રકરણ? તો પુસ્તકમાં ચિત્રો હોય કે ના હોય, એક વસ્તુ હંમેશા હોય, શું હોય? પાના. આપેલ સંખ્યાત્મક સમૂહ જેવા સંખ્યા સમૂહ આપેલ વિકલ્પમાંથી શોધવાના છે. ચાલો, સોળ, છત્રીસ અને ત્રેસઠ આવું આપેલું છે. આના જેવા જેવો સંબંધ આપણે નીચેનામાંથી શોધવાનો રહેશે.
ચાલો ચાલો, આ આની અંદર થોડીક ભૂલ છે મિત્રો. આ સોળની છ છે, કેટલા છે? આ આ આઈ આપેલો છે, આ ભૂલથી અહીં લખાઈ ગયો છે, પ્રિન્ટિંગ મિસ્ટેક છે. હવે જુઓ, આવું આપેલું છે છ, છત્રીસ અને ત્રેસઠ. તો હવે હવે તરત તમને આઈડિયા આવશે કે ભાઈ છનો વર્ગ થાય છત્રીસ, છનો વર્ગ કેટલો થાય છત્રીસ, અને પછી ત્રેસઠ થઈ જાય, એટલે છત્રીસના ઉલટાવી નાખીએ તો ત્રેસઠ થઈ જાય. તો એવી રીતે આપણે આવા નવો સંબંધ નીચેના ચાર ઓપ્શનમાંથી જોઈએ. ચાલો ચેક કરીએ. સાતનો વર્ગ ઓગણપચાસ થાય, આ બરોબર છે. પણ ઓગણપચાસના ઉલટા કેટલા થાય? ચોરાણું થાય, અઠ્ઠાણું ના થાય, એટલે પેલો ખોટો થઈ ગયો. ચાલો બીજું ચેક કરીએ. આઠમાંથી ચોસઠ થાય, બરોબર છે. ચોસઠના ઉલટા છેતાલીસ થાય, આ ચોસઠ આ થાય બિલકુલ. બસ, તો બસ ઓપ્શન બી જવાબ. ક્લિયર છે? આવું કંઈક આપેલું છે. ચાલો, મકાન તો દિવાલ તો દેશ તો શું થશે? મકાનને જેમ દિવાલ હોય છે એવી રીતે દેશને શું હોય મિત્રો? સરહદ. શાંતિ તો અરાજકતા તો સર્જન તો શું થશે? તો વિરોધી શબ્દ છે, શાંતિનો વિરોધી શબ્દ અરાજકતા, તો સર્જનનો વિરોધી શબ્દ શું આવે? સર્જનનો વિરોધી શબ્દ શું આવે મિત્રો? વિનાશ. ચાલો, સીડી તો છ, તો જી એચનું શું થશે? ચાલો, તો આ પ્રશ્ન મિત્રો જુઓ, આ થોડોક વિચાર માંગે એવો છે. જુઓ, આ સીડીમાંથી છ કેવી રીતે બને છે? તો સીનો ક્રમ એ બી સીડીના મૂળાક્ષર પ્રમાણે ત્રણ થાય, ડીનો ક્રમ ચાર થાય, બરોબર છે. હવે શું કરવાનું? આપણને એનો સરવાળો કરીએ તો સાત થાય, તો છ ના આવે. હવે આનો શું કર્યો છે? ઓકે, આનો શું કરવાનો? ગુણાકાર, એટલે ચાર તેરી બાર, બાર આવે, અને આના અડધા કેટલા થાય મિત્રો? બે, સોરી બારના અડધા થાય છ. આવી રીતે કંઈક બન્યું છે મિત્રો. એવા ને એવું આપણે આમાં કરી દઈએ જી અને એચ. તો જીનો ક્રમ મિત્રો સાતમો, એચનો ક્રમ આઠમો, બંનેનો ગુણાકાર કરો, સાત અઠ છપ્પન. ઓકે, અને છપ્પન ભાગ્યા બે, છપ્પનના અડધા મિત્રો થશે અઠ્યાવીસ. તો સાચો જવાબ આવશે અહીં અઠ્યાવીસ. ક્લિયર છે? નેક્સ્ટ, ચાર, કાર તો ગેરેજ તો હવાઈ મથક બરાબર શું આવશે? તો કાર ગેરેજમાં હોય તો હવાઈ જહાજ શેમાં હોય? હેંગરમાં. આસમ તો બિહુ તો કેરળનું શું થશે? તો આસામમાં બિહુ નૃત્ય પ્રચલિત છે. એવી રીતે કેરળની વાત કરીએ તો કેરળમાં કથકલી નૃત્ય પ્રચલિત છે. આર્યભટ્ટ ગણિતશાસ્ત્રી તો વરાહમિહિર. ઓકે, આર્યભટ્ટ ગણિતશાસ્ત્રી હતા અને જે વરાહમિહિર જે છે તે ફિઝિશિયન હતા મિત્રો. ચાલો નેક્સ્ટ, છેલ્લો ક્વેશ્ચન આજનો વાત કરીએ તો કારખાનામાં હંમેશા ખાલી જગ્યા હોય. આવા નવું આગળ આવ્યું હતું પ્રશ્ન મિત્રો કે પુસ્તકમાં હંમેશા શું હોય? પુસ્તકમાં હંમેશા પાના પાના તો હોવાના જ છે મિત્રો. એવી રીતે પ્રશ્ન આમાં પણ પૂછ્યો છે. આપણે તમામ પૂછાયેલા પ્રશ્નો છે મિત્રો પ્રીવિયસ યરના, જેમાંથી આમાંથી જ પ્રશ્ન બેઠા પૂછાતા હોય છે. તો જે છે કારખાનામાં હંમેશા ખાલી જગ્યા જ હોય, તો કારખાનામાં હંમેશા કોણ હોય મિત્રો?
વીજળી, ચીમની, કામદાર કે ગ્રાહક? તો જવાબ આવશે મિત્રો કામદાર. ઓકે, તો ફાઇનલ આન્સર કી મુજબ જ આ તમામ જવાબો મેં આપેલા છે, બરોબર? એટલે આ પરીક્ષામાં માન્ય રહેવાના છે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરી દો. ઓકે, જુનિયર ક્લાર્કની તૈયારી કરવા માટે આપણી ફેમસ એકેડમીની નામની એપ્લિકેશનને ડાઉનલોડ કરી દો. ફરીથી મળીએ નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.